નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Nirbhay ન્યૂઝ અને હું છું હંસિની.
અને હું છું આપની સાથે ગોપી ઘાંઘર.
Bagdana કેસને લઈને ફરી એક વખત નવનીત બાલધિયા મેદાને આવ્યા છે. એક પત્ર લખવામાં આવ્યો છે ને જેમાં કહેવામાં આવ્યું છે કે Jayraj Ahirને ભાવનગર જેલની અંદર વીવીઆઈપી સુવિધાઓ મળી રહી છે. ગોપીબેન, મારે સૌથી પહેલા તો તમારી પાસેથી એ સમજવું છે કે શું ખરેખર જેલની અંદર આવી સુવિધાઓ મળે છે ખરી?
બિલકુલ હંસિની, જો આ વિષયની વાત કરવામાં આવે તો આ વિષય એક એવો વિષય છે કે જેલની અંદર સુવિધા, આમ જોવા જઈએ તો જેલ એટલા માટે જ કહેવાતી હોય છે, પરંતુ ઘણી બધી વખતે એવું થતું હોય છે કે વીવીઆઈપી લોકો હોય છે, એ વીવીઆઈપી લોકોને એવી રીતે સુવિધા મળતી હોય છે કે જે સુવિધા સામાન્ય માણસને નથી મળતી હોતી.
હમ
પણ આ સુવિધા ઓન રેકોર્ડ નહીં, ઓફ રેકોર્ડ હોય છે, એટલે તમે ક્યાંય એના ઉપર બ્લેમ ન કરી શકો.
બિલકુલ. હમ
પણ હા, એટલું ચોક્કસ છે કે લોકો તમને મળવા આવવા વાળા જે લોકો હોય છે એ લોકોને લઈને અહીંયા આગળ સુવિધા મળી શકે. સાથે સાથે ત્યાં આગળ જેલની અંદર તમને ઘરેથી જે જમવાનું આવે છે તેને લઈને સુવિધા મળી શકે. સાથે બંધી બંધ અને બંધી ખુલ્લી, આ બંનેમાં પણ સુવિધા મળી શકે.
હમ
એટલે બંધી બંધ એટલે કે સવારના ટાઈમે જ્યારે સવારનો સમય હોય અને ચા નાસ્તો આવતો હોય જેલની અંદર, ત્યારે બંધી ખુલે એટલે જે આરોપીઓ છે, જે લોકોને જેલની અંદર મૂકવામાં આવ્યા છે કે બેરેકની અંદર મૂકવામાં આવ્યા છે, તે બેરેકમાંથી બહાર લાવવામાં આવે.
હમ હમ
અને જ્યારે બંધી બંધ થાય ત્યારે જે આરોપીઓ છે તે લોકોને પાછા એ લોકોને બેરેકની અંદર મૂકી દેવામાં આવે, કારણ કે રાતનો સમય થાય એટલે દિવસ દરમિયાન એ લોકોને ખુલ્લા રહેવા દેવામાં આવે અને પછી એ લોકોને અંદર મૂકવામાં આવે.
હમ હમ
આ પ્રકારની એક પ્રક્રિયા થાય છે. અને આમ જોવા જઈએ તો આ સવાલ ક્યાંથી ઊભો થયો?
હમ
કારણ કે નવનીત બાલધિયાએ પત્ર લખ્યો છે અને પત્ર લખ્યો છે કોને? તો કે કે એલ એન રાવ જેલના અધિક્ષકને લખ્યો છે અને કે એલ એન રાવ અત્યારે ગુજરાતના ડીજીપી પણ છે, એટલે સીધો આ પત્ર ડીજીપીને ગયો છે.
હમ બિલકુલ. હમ
અને ભાવનગર ડિસ્ટ્રિક્ટ જેલ, જે જિલ્લા જેલ છે, તેને લઈને આ સવાલ ઊભો થયો. એક રિપોર્ટ બતાવવામાં આવ્યો હતો જે વખતે આ આખા કેસની અંદર જે આઠ આરોપીઓ છે એ આઠ આરોપીઓને જામીન મળ્યા હતા. અને સવાલ ત્યારે એ ઊભો થયો કે જામીન મળ્યા, બીડું જે પહોંચ્યું તે જેલ ઉપર લગભગ આઠ સવા આઠે બીડું પહોંચ્યું, તો આવી રીતે કઈ રીતે આરોપી બહાર આવી શકે?
હમ
કારણ કે એવું કહેવાય છે કે જ્યારે પણ જે કોર્ટ, હાઈકોર્ટ માની લઈએ કે હાઈકોર્ટ હોય કે અન્ય કોર્ટ હોય, જે પણ કોર્ટ જે છે એ એને જામીન આપતી હોય છે, ત્યારબાદ એ ત્યાંની જે લોકલ સેશન્સ કોર્ટ આવે છે એ સેશન્સ કોર્ટ પાસે જાય છે, કારણ કે જેટલી પણ જેલ છે એ સેશન્સ કોર્ટના અંડરમાં આવે.
બિલકુલ. હમ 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 હમ
એટલે હાઈકોર્ટે માની લઈએ કે હાઈકોર્ટે જામીન આપ્યા છે તો એ જે હા જામીન મળ્યા છે એનો ઓર્ડર લઈને સેશન્સ કોર્ટમાં જવાનું હોય છે.
હમ
સેશન્સ કોર્ટ જે છે એ એના ઉપર સહી કરતું હોય છે અને એક આખો નવો ઓર્ડર બનાવતું હોય છે ને એ ઓર્ડર જે બને છે એ ઓર્ડરને લઈ અને જેલ ઉપર જવાનું હોય છે. એને બીડુની એક આખી પ્રક્રિયા કહેવામાં આવે છે.
હમ બિલકુલ.
આ આખી પ્રક્રિયા જે છે લગભગ સાતથી આમ આમ જોવા જઈએ તો પાંચથી સાત કલાકનો સમય લેતી હોય છે, કારણ કે ક્યાંક ને ક્યાંક આખી સિસ્ટમ આની સાથે જોડાયેલી છે.
હમ હમ
હવે અહીંયા સવાલ એ ઊભો થાય છે કે સાંજે ચાર પાંચ વાગ્યાની આજુબાજુ જામીન મળે છે, જેલની અંદર એક વ્યક્તિ અંદર જતો દેખાય છે જે Jayraj આહિરના બનેવી છે તેવું કહેવામાં આવે છે, તેવો ક્લેમ કરવામાં આવે છે.
બિલકુલ.
અને જ્યારે Jayraj આહિરના બનેવી આવી રીતે જેલની અંદર જાય છે, જનરલી આપણે તમે જ્યારે બી સામાન્ય માણસ જેલ જોવા જાય તો જેલની અંદર પ્રક્રિયા શું હોય છે કે જેલનો એક મોટો દરવાજો હોય છે, જે રીતે અહીંયા પાછળ દરવાજો દેખાઈ રહ્યો છે, આ મોટા દરવાજામાં એક નાનકડી બારી હોય છે. મારે કંઈ પણ કામ છે જેલના અધિકારીને તો એ બારીમાંથી મારે જેલના અધિકારીને બોલાવવાના, મારે જે પણ કાગળિયું આપવાનું છે કે જે પણ પ્રોસેસ છે મારે અધિકારી સાથે એ બારીમાંથી જ કરવાની હોય છે.
બિલકુલ.
અને બહુ બહુ તો મારે જે જેલના અધિક્ષક હોય કે જેલના અન્ય અધિકારી હોય એને મળવાનું હોય તો એ લોકો મને બોલાવે પછી મને અંદર જવા મળતું હોય છે. પણ Jayraj આહિરના જે બનેવી આવે છે એ સીધા જ જેલની અંદર જાય છે અને થોડી વાર રહી, લગભગ અડધો એક કલાક રહી અને તે બહાર આવે છે. એટલે આખે આખો સવાલ ઊભો થાય છે કે શું Jayraj આહિરને કોઈ પણ માણસ મળી શકે, એ પણ જેલની પરમિશન વગર, કે જેલ પાસે પરમિશન લીધી તો પછી સાંજના સમયે કઈ રીતે વગર ટાણાની, કારણ કે જેલમાં મળવાનો પણ એક સમય હોય છે અને એ સમયમાં મિનિટ ફિક્સ થતી હોય છે અને જેલની અંદર માત્ર બે જ લોકો મળી શકે, એક બ્લડ રિલેશનમાં આવતા લોકો અને બીજા કે જે વકીલ એમના હોય.
હમ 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 હમ
તો અહીંયા આગળ Jayraj આહિરના બનેવી એને કઈ રીતે મળવા જઈ શકે છે, આ સવાલ અહીંયા ઊભો થયો.
બિલકુલ.
એ ન્યૂઝ બધાએ રિપોર્ટ કર્યા. જેવા એ રિપોર્ટ થયા, નવનીત બાલધિયાએ આ સવાલને ઊભો કર્યો અને નવનીત બાલધિયા દ્વારા કહેવામાં આવ્યું કે આ વીઆઈ વીવીઆઈપી સુવિધા જે છે એ Jayraj આહિરને આપવામાં આવી રહી છે.
હમ
અને Jayraj આહિરને કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે જોયું કે આખી પ્રોસિજર જે રીતે એને આ ઘટના ઘટી છે, એટલે નવનીત બાલધિયાને મારવામાં આવ્યા, એની એ ઘટનાના પચીસ દિવસ પછી Jayraj આહિરને ત્યારે પકડવામાં આવે જ્યારે એક દબાણ ઊભું થયું, એસઆઈટી જે છે એને ઇન્વેસ્ટિગેશન આપવામાં આવ્યું, કોળી સમાજ મેદાનમાં આવ્યું અને કોળી સમાજે સતત પોતે આંદોલન કર્યું, એક સભા આખી ન્યાય સભા કરવામાં આવી. આ બધું જ જે થયું એ બધું જ એક પ્રેશર બિલ્ટઅપ થયું અને ત્યારબાદ Jayraj આહિર જે છે તેની ધરપકડ થાય છે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક એક જે વીઆઈપી વાળું ફેક્ટર આવે છે માયાભાઈ આહિરને લઈને, અને ખાસ કરીને માયાભાઈ આહિરના જે નજીકના પોલિટિકલ લોકો છે, કારણ કે એવું પણ કહેવાય છે કે જીતુ આ વાઘાણીના ખૂબ નજીકના છે mayabhai ahir, ના માત્ર jitu vaghani પણ અમરીશ ડેર હોય કે અન્ય નેતાઓ હોય, એ લોકોની પણ એટલી જ મહત્વપૂર્ણ ભૂમિકા થઈ જાય છે.
હમ બિલકુલ. હમ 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 બિલકુલ.
જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને માયાભાઈ આહિર, અમરીશ ડેરને લોકો મળવા ગયા હતા ત્યારે અર્જુન મોઢવાડિયા તેમની સાથે ગયા હતા.
હમ મોઢવાડિયા પણ હતા.
એટલે ક્યાંક ને ક્યાંક જેટલા પણ વીઆઈપી લોકો છે, જેટલા પણ પોલિટિકલ લીડર્સ છે, એ બધા લોકો એમની સાથે અહીંયા જોવા મળે છે. એટલે આ જે વાત છે એ સ્વાભાવિક છે, સ્વાભાવિક રીતે આ શંકા જે છે એ ઉદ્ભવે જ, કારણ કે જે રીતે એમના બનેવી અંદર ગયા હતા, સાંજના સમયે લગભગ સાડા આઠ વાગ્યાની આજુબાજુમાં બીડું પહોંચ્યું હતું અને ત્યારબાદ લોકોને છોડવામાં આવ્યા. એટલે આ પણ એક સવાલ ઊભો કરે છે કે કેમ આ લોકોને સામાન્ય માણસની સાથે આવું નથી થતું? કોઈ ગરીબ માણસ છે, સામાન્ય કેદી છે, તો એની સાથે આવું નથી થતું.
હમ બિલકુલ.
એને તો જો સાંજે ચાર વાગે પણ જામીન મળી જાય છે તો એને બીજે દિવસે સવારે છોડવામાં આવે છે, તો આને કેમ આટલું ઝડપથી આખી પ્રોસેસ પતી ગઈ?
હમ હમ
આવા પણ સવાલ ઊભા થયા અને એટલા જ માટે નવનીત બાલધિયાએ આ પત્ર જે છે એ ગુજરાતના આમ તો ડીજીપીને લખ્યો છે અને પણ જેલ અધિક્ષક છે કે એલ એન રાવ, તેમને લખવામાં આવ્યો છે અને તેમની દ્વારા માંગ કરવામાં આવી છે કે આમાં ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે.
હમ
નવનીત બાલધિયા આખા મામલે શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા છે. હું ભાવનગર જિલ્લા જેલમાં ચાલી રહેલા ગંભીર ગેરરીતિઓ સામે અવાજ ઉઠાવી રહ્યો છું. બગદાણા પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનામાં મુખ્ય આરોપી જયરાજ માયાભાઈ ભમ્મર સહિતના ઘણા આરોપીઓ જેલમાં હોવા છતાં તેમની તેમને નિયમો વિરુદ્ધ વીઆઈપી સુવિધાઓ આપવામાં આવી રહી છે. જેલમાં સામાન્ય કેદીઓને જે સુવિધા મળતી નથી તે આરોપીઓને ખુલ્લેઆમ આપવામાં આવે છે. બહારથી ખોરાક પહોંચાડવામાં ખાસ વ્યવસ્થા કરી અને નિયમોનું ઉલ્લંઘન થવું આ બધું ગંભીર બાબત છે. મને માહિતી મળી છે કે સાંજના છ વાગ્યા પછી પણ આરોપીઓને ખોરાકની વ્યવસ્થા થાય છે અને કેટલાક આરોપીઓને રાત્રે આઠ વાગ્યા વાગ્યા જેલમાંથી બહાર મૂકવામાં આવે છે. હું માંગ કરું છું કે જિલ્લા જેલના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવે અને જે અધિકારીઓની સંડોવણી છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. જે સજા માટે છે, જેલ જેલ સજા માટે છે, સુવિધા માટે નહીં. આ મામલે તાત્કાલિક તપાસ થાય એ મારી નમ્ર વિનંતી છે. મારું નામ નવનીતભાઈ ડાયાભાઈ બાલધિયા છે. હું ભાવનગર જિલ્લા જેલમાં ચાલી રહેલા ગંભીર ગેરરીતિઓ સામે અવાજ ઉઠાવી રહ્યો છું. બગદાણા પોલીસ સ્ટેશનમાં ગંભીર ગુનામાં મુખ્ય આરોપી જયરાજ માયાભાઈ ભમ્મર સહિતના ઘણા આરોપીઓ જેલમાં હોવા છતાં તેમની તેમને નિયમો વિરુદ્ધ વીઆઈપી સુવિધાઓ આપવામાં આવી રહી છે. જેલમાં સામાન્ય કેદીઓને જે સુવિધા મળતી નથી તે આરોપીઓને ખુલ્લેઆમ આપવામાં આવે છે. બહારથી ખોરાક પહોંચાડવામાં ખાસ વ્યવસ્થા કરી અને નિયમોનું ઉલ્લંઘન થવું આ બધું ગંભીર બાબત છે. મને માહિતી મળી છે કે સાંજના છ વાગ્યા પછી પણ આરોપીઓને ખોરાકની વ્યવસ્થા થાય છે અને કેટલાક આરોપીઓને રાત્રે આઠ વાગ્યા વાગ્યા જેલમાંથી બહાર મૂકવામાં આવે છે. હું માંગ કરું છું કે જિલ્લા જેલના સીસીટીવી ફૂટેજની તપાસ કરવામાં આવે અને જે અધિકારીઓની સંડોવણી છે તેમની સામે કડક કાર્યવાહી કરવામાં આવે. કાયદો બધા માટે સમાન હોવો જોઈએ. જે સજા માટે છે, જેલ જેલ સજા માટે છે, સુવિધા માટે નહીં. આ મામલે તાત્કાલિક તપાસ થાય એ મારી નમ્ર વિનંતી છે.
નવનીત બાલધિયાને અહીંયા આપણે સાંભળ્યા. હંસિની, આપને જણાવી દઈએ કે આ પત્ર જે લખવામાં આવ્યો છે એ ચીફ મેજિસ્ટ્રેટ જે છે તેને લખવામાં આવ્યો છે, એટલે ક્યાંક ને ક્યાંક હવે આ પત્ર જે છે એ જેલ અધિક્ષક પાસે જશે, કારણ કે ઇન્વેસ્ટિગેશન જે છે એ જેલ અધિક્ષક જ કરતા હોય એટલે તેમની પાસે આ પત્ર જશે અને પૂછવામાં બી કદાચ આવી શકે, કારણ કે હવે વસ્તુ એ છે કે જ્યારે આનું ઇન્વેસ્ટિગેશન થશે ત્યારે કઈ વસ્તુ બહાર આવશે તે જોવાનું રહ્યું.
હમ
અને આ કોઈ પહેલી એવી જેલ નથી કે જ્યાં આગળ આ પ્રકારની વીઆઈપી સુવિધાના આરોપ લાગતા હોય. આવી ઘણી બધી જેલો છે જ્યાં આગળ આ પ્રકારના આરોપ લાગતા આવ્યા છે.
હમ
અને તમે કોઈ પણ આરોપી જ્યારે જેલમાંથી બહાર નીકળતો હોય છે અને તમે એની સાથે જો જનરલ વાત કરો તો તમને એ અહેસાસ થઈ જાય કે કેટલી સુવિધાઓ મળી રહી છે, કારણ કે જેલની અંદર જે પણ સુવિધા મળી રહી છે એ લીગલ સુવિધા નથી, એ બધી જ ઇલીગલ છે.
મળી રહી છે, બિલકુલ. હમ હમ
એટલે ગેરકાનૂની રીતે જેલની અંદર પણ સુવિધાઓ મળતી હોય છે. હવે વાત કરીએ હંસીની આહિર સમાજની.
બિલકુલ, જે રીતે આપણે નવનીત બાલધિયાને સાંભળ્યા, તેમના દ્વારા ભાવનગર જેલના સીસીટીવી ફૂટેજની પણ એક તરફ માંગ કરવામાં આવી છે અને બીજી બાજુ હવે ફરી એક વખત Ahir sena મેદાને આવી છે, કારણ કે કોડીનારની અંદરથી parshottam solanki જે મંત્રી છે તેમના દ્વારા ધોકા ઉપાડવાની વાત કરવામાં આવી હતી.
બિલકુલ
પહેલો પત્ર લખવામાં આવ્યો આહિર સમાજ દ્વારા, ડિબેટની માંગ કરવામાં આવી ને એ બાદ હવે ફરી એક વખત પત્ર લખ્યો છે. ક્યાંક સીએમ અને ડેપ્યુટી સીએમને પણ પૂછવામાં આવ્યું છે અને એટલું જ નહીં, ઉનાનો જે ઘટનાક્રમ સામે આવ્યો હતો એને લઈને પણ વાત કરવામાં આવી છે. આ સમગ્ર વિષય ઉપર પણ વાત કરીએ.
બિલકુલ હંસિની, જો અહીંયા સ્પષ્ટ વાત છે કે Ahir sena દ્વારા, Ahir sena ગુજરાત દ્વારા પત્ર લખવામાં આવ્યો છે. ગઈકાલે જ આ પત્ર લખવામાં આવ્યો છે અને સીધે સીધો સવાલ જે છે, parshottam solanki તથા હીરા સોલંકીના પુત્ર કોની સામે ધોકા ઉપાડવાની વાત કરી રહ્યા છે?
હમ હમ
શું Ahir sena ગુજરાતમાં હોદ્દેદારો સામે ડિબેટમાં બેસવા માટે ડર લાગી રહ્યો છે? આ સવાલ સીધે સીધો પૂછવામાં આવી રહ્યો છે, કારણ કે જે રીતે આ આખી ઘટના ઘટી અને નવનીત બાલધિયાને માર મારવામાં આવ્યો, ત્યારબાદ કોળી સમાજ મેદાનમાં આવ્યો, એટલે આ ઘટના સૌરાષ્ટ્રની અંદર, કારણ કે સૌરાષ્ટ્રમાં સૌથી વધારે આપણને એક વસ્તુ દેખાય કે સમાજ અને જાતિવાદ ત્યાં આગળ દેખાય આપણને, કે Ahir sena છે તો Ahir sena આને સવાલ ઊભો કર્યો અને સામે કોળી સમાજ જે છે એ ન્યાય માટે મેદાનમાં આવ્યો.
હમ હમ
એટલે કોળી સમાજ જ્યારે મેદાનમાં આવેલો છે ત્યારે આહિર સમાજ વધારે કશું ના કર્યું, પરંતુ જે રીતે આહિર સમાજ જે છે, આહિર સમાજે, કારણ કે પુરુષોત્તમ સોલંકીએ સવાલ કીધું હતું અને પુરુષોત્તમ સોલંકી આપ જાહેર મંચ ઉપરથી બોલ્યા હતા કે ધોકા ઉપાડવા પડશે તો અમે ધોકા પણ ઉપાડીશું, અને નવનીત બાલધિયાની વાત લઈને બોલ્યા હતા.
બિલકુલ. હમ
એનો મતલબ એ થઈ રહ્યો છે કે સીધે સીધો ટાર્ગેટ આહિર સમાજને કરી રહ્યા છે.
મને કરવામાં આવ્યો છે.
અને અહીંયા આગળ આહિર સમાજ જે છે એ વખતે તેમને ચેલેન્જ કરી હતી કે આવો ખુલ્લી ડિબેટમાં આવો ચર્ચા કરીએ આપણે, પણ ખુલ્લી ચર્ચા માટેનો કોઈ વિષય આવ્યો જ નહીં અને હવે એમને આ બીજો પત્ર લખી દીધો છે.
હમ
અને સવાલ અહીંયા એ પણ ઊભો કરવામાં આવ્યો કે કેમ નવનીત બાલધિયાના કેસની અંદર જ આ નેતાઓ સામે આવ્યા, કેમ કોળી સમાજના લોકો ત્યારે જ સામે આવ્યા?
હમ
જામનગર તથા સુરતમાં પણ કોળી સમાજના યુવાનો પર હુમલો થયા ત્યારે કેમ આ નેતાઓને ધોકા યાદ નહોતા આવ્યા?
મને હમ
કારણ કે એક માત્ર આહિર સમાજ એકલો જ નથી, કોળી સમાજના લોકો છે. કારણ કે કોળી સમાજ જે રીતે આપણે છેલ્લા આટલા વખતથી જોતા આવ્યા છે ક્યાંક ને ક્યાંક આ સમાજ એવો છે જે હજી પણ દબાયેલો છે. આ સમાજમાં હજી પણ જે શિક્ષાનું લેવલ હોવું જોઈએ એ લેવલ ખૂબ ઓછું છે અને એને વધારવા માટે કોળી નેતાઓએ શું કર્યું? તો અત્યાર સુધી જોવા જઈએ તો આ કોળી નેતાઓએ કશું જ નથી કર્યું.
હમ
આટલા વર્ષથી નેતાઓ છે કોળી સમાજના, પણ એ નેતાઓ દ્વારા કરવામાં શું આવ્યું?
હમ
શિક્ષણ વધારવા માટે શું કરવામાં આવ્યું? બહેનો માટે શું, દીકરીઓ માટે શું કરવામાં આવ્યું? કે જે યુવાનો છે, જે યુવાનો શિક્ષિત બેરોજગાર થઈ રહ્યા છે અથવા તો જે યુવાનો પાંચમા, છઠ્ઠા, સાતમા પછી ભણવાનું છોડી દે છે અને મજૂરીમાં લાગી જાય છે, કારણ કે ગરીબી પુષ્કળ છે, અને તેવામાં આ નેતાઓ દ્વારા શું કરવામાં આવ્યું? આ યુવાનોને રોજગાર માટે કંઈ ખાસ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી? નથી કરવામાં આવી.
બિલકુલ.
એટલે અહીંયા સવાલ જે ઊભો થઈ રહ્યો છે એ સવાલ એ જ છે. અને આહિર સમાજ હવે ખરેખર મેદાનમાં આવી ગયો છે, કારણ કે આહિર સમાજ ધીરે ધીરે હવે આગળ વધી રહ્યો છે. Jayraj Ahir હજી તો જેલની અંદર છે અને આવતીકાલે છ તારીખ છે અને છ તારીખ આવતીકાલે એની જામીન અરજી ઉપર સુનાવણી થવાની છે. એટલે કાલે અમારી સાથે જોડાયેલા રહેજો, Nirbhay ન્યૂઝ સાથે જોડાયેલા રહેજો. અમે તમને દરેક અપડેટ આપતા રહીશું, કારણ કે આવતીકાલે Jayraj આહિરની જામીન અરજી ઉપર સુનાવણી છે. જામીન મળે છે, નથી મળતા, જે મુખ્ય આરોપી હતા માર મારવાવાળા, એવા આઠ લોકોને જામીન મળી ચૂક્યા છે. એટલે હવે Jayraj આહિરને જામીન મળે છે, નથી મળતા, તે પણ અમે તમને આપતા રહીશું, ન્યૂઝ આપતા રહીશું. પણ અહીંયા આગળ જે રીતે લખવામાં આવ્યો છે, લેટર લખવામાં આવ્યો છે, શું આહિર સમાજથી તમને કાંઈ નફરત છે?
નફરત છે.
કારણ કે સવાલ એટલા માટે જ ઊભો થયો કે આ આખો કેસ ઘટ્યો. આ આખા કેસની અંદર કોળી સમાજના બધા જ નેતાઓ મેદાનમાં આવ્યા, બધા જ ધારાસભ્યો, બધા જ સાંસદ સભ્ય અને મંત્રી થી લઈને બધા જ લોકો મુખ્યમંત્રીને મળવા ગયા હતા. ન્યાય માટેની વાત કરી, ખૂબ સારી વાત છે કે તમે એક સમાજના દબાયેલા એક વ્યક્તિ માટે ન્યાયની માંગ કરી રહ્યા છો.
હમ હમ
પણ આ કેવું કે તમે કોઈ એક વ્યક્તિ માટે ન્યાયની માંગ કરી રહ્યા છો, પણ અન્ય વ્યક્તિની સાથે જે ઘટના ઘટી રહી છે એના માટે કશું નથી થતું. ઘનશ્યામ રાજપરા જે છે, જેની હત્યા કરી દેવામાં આવી હતી, એના માટે કયા કોળી સમાજના નેતા મેદાનમાં આવ્યા?
બિલકુલ, હા. હમ
ત્યાં આગળ કેમ કુંવરજી બાવળિયાની બોલતી બંધ થઈ ગઈ હતી? ત્યાં કેમ હીરાભાઈ સોલંકી કે પરસોત્તમભાઈ સોલંકી નહોતા આવ્યા? કેમ એ કોળી સમાજમાંથી નહોતા?
હમ
એટલે અહીંયા સવાલ Ahir sena જે છે એ જ ઊભો કરી રહી છે, કારણ કે સમસ્ત આહિર સમાજને કાયદા અને ન્યાયતંત્ર ઉપર સંપૂર્ણ ભરોસો છે. એટલે જ ધરપકડ પહેલા અને પછી આહિર સમાજ ચૂપ રહ્યો છે.
પછી સમાજ ચૂપ રહ્યો છે.
કાયદાને કાયદો કાયદાનું કામ કરશે. અને શું તમને ન્યાયતંત્ર અને કાયદા ઉપર વિશ્વાસ નથી?
આહિર સમાજ અહીંયા આગળ સ્પષ્ટ રીતે, કારણ કે જો આહિર સમાજ થોડો પણ વધારે આની અંદર આક્રોશમાં આવ્યો હોત, જે રીતે કોળી સમાજ આક્રોશમાં હતો અને ન્યાય આહિર સમાજ આક્રોશમાં આવ્યો, તો ક્યાંક બે સમાજ વચ્ચે, બે જાતિ વચ્ચે વર્ગ વિગ્રહ થવાની સંપૂર્ણ સંભાવના હતી.
હમ
અને સતત બધા એ જ વાત કરી રહ્યા હતા કે આ એક વર્ગ વિગ્રહ તરફ આગળ. પણ આહિર સમાજે બહુ જ સંયમ રાખ્યો આખા મામલામાં.
હમ
આખા મામલાની અંદર Jayraj આહિરે જે પણ કર્યું હોય એ કાનૂન કાનૂનનું કામ કરશે, પ્રક્રિયા પ્રક્રિયાની કામ કરશે. ધરપકડ થઈ ગઈ છે, હવે જામીન માટેની વાત છે, એ જ્યારે પણ કોર્ટમાં ચાલશે આ કેસ, ટ્રાયલ એનું ચાલશે ત્યારે ખબર પડશે કે શું થશે.
હમ
પણ અત્યારે જે રીતે આહિર સમાજે પોતે શાંતિ રાખી છે અને કાયદાની રીતે આખું કામ કર્યું છે, તો એ ખરેખર આહિર સમાજ માટે ખૂબ સારી વાત કહેવાય કે તેમને કાનૂન વ્યવસ્થા ઉપર વિશ્વાસ રાખ્યો. ગૃહમંત્રી, મુખ્યમંત્રી, નાયબ મુખ્યમંત્રી, આ બધાને સવાલ પૂછવામાં આવ્યા છે અને સવાલ સ્પષ્ટ રીતે પૂછવામાં આવ્યા છે કે તમે જે લોકોએ જાહેરમાં ધોકા ઉપાડવાની વાત કરી તેની વિરુદ્ધમાં શું કાર્યવાહી કરશો?
બિલકુલ. હમ હમ હમ
કારણ કે અહીંયા આગળ સરકારની પણ સ્થિતિ એવી છે કે એ કાર્યવાહી શું કરશે પુરુષોત્તમભાઈ વિરુદ્ધ કે હીરાભાઈ વિરુદ્ધ, કારણ કે કોળી સમાજ છે.
હમ
સમાજ સમાજ જે છે ને, સમાજનું આમ જોવા જઈએ તો અત્યારે એવી સ્થિતિ આવી ગઈ છે કે જે સમાજનું જેટલું વોટિંગ એટલું વર્ચસ્વ.
બિલકુલ, હા,
અને આ આખા કેસની અંદર આપણને એ જોવા મળ્યું છે કે કોળી સમાજનું ફોર્ટી સેવન પર્સન્ટ વોટિંગ છે, એટલે કોળી સમાજ એકદમ ફૂલ ફોર્મમાં આવી ગયો. અને સૌથી મહત્વની વસ્તુ હીરાભાઈએ જે રીતે કીધી હતી કે નવનીત બાલધિયાના કેસે સમાજને એક કરી દીધો છે.
કર્યો છે. હમ
ઘનશ્યામ રાજપરાના કેસની અંદર સમાજ એક નહોતો થયો, પણ નવનીત બાલધિયાના કેસમાં બધા જ મેદાનમાં આવી ગયા, કારણ કે બધાને એવું લાગતું હતું કે ક્યાંક કંઈક ખોટું થયું છે.
હમ
અને એટલા જ માટે કદાચ આહિર સેનાએ આ લખવાની જરૂર પડી અને આની સ્પષ્ટતા માંગી છે. એમને એમને સૌથી છેલ્લી લાઈનમાં એવું લખ્યું છે કે બીજાને ડિબેટમાં મૂકવા કરતાં ખુદ ડિબેટમાં બેસી ધોકા ઉપાડવા બાબતે શાંતિપૂર્ણ રીતે સ્પષ્ટતા કરવામાં આવશે.
હમ
એટલે ક્યાંક ને ક્યાંક એક શાંતિપૂર્ણ રીતે સ્પષ્ટતા તમે કરો એના ઉપર વાત કરવામાં આવી છે, કારણ કે વોટ એકલા હીરાભાઈ સોલંકી કે પરસોત્તમભાઈ સોલંકીને માત્ર કોળી સમાજના વોટથી જીતે છે એવું નથી.
હમ
ત્યાં આગળ અન્ય સમાજના વોટ પણ મળે છે. આ દરેક સમાજનું એટલું જ રિસ્પેક્ટ હોય છે અને દરેક સમાજ, કારણ કે જ્યારે ધારાસભ્ય બની જાય છે ત્યારે કોઈ એક સમાજના નેતા નથી રહેતા, એ પોતાના વિસ્તારના નેતા બની જાય છે.
હમ
એટલે જો કોઈ એક લોકો એમ કહેતા હોય કે અમે કોળી સમાજના નેતા કે અમે આહિર સમાજના નેતા, તો એવા નેતાઓએ પણ ખરેખર વિચારવું જોઈએ કે તમે કોઈ સમાજના નેતા નથી, તમે એ વિસ્તારના નેતા છો અને એના માટે તમારે કામ કરવું જોઈએ.
બિલકુલ, એટલે હવે આવતીકાલે જોવાનું રહેશે કે Jayraj આહિરની જે જામીન અરજીને લઈને સુનાવણી છે એમાં તેમને જામીન મળે છે કે કેમ. હવે વાત કરીએ ઠાકોર સમાજની. છેલ્લા ઘણા સમયથી એક મુદ્દો ખૂબ જ ચર્ચામાં આવ્યો છે. ઠાકોર સમાજનું બંધારણ બન્યું હતું, ડીજે નહીં વગાડવાનો એક નિયમ બનાવવામાં આવ્યો અને એનું જ ઉલ્લંઘન બનાસકાંઠાની અંદર થયું. ગબ્બર ઠાકોર અને તેમના ભાઈ અર્જુન ઠાકોર છે, એમના ઘરે પ્રસંગ હતો, આ વાતનું ઉલ્લંઘન થયું. એક વર્ષ માટે તેમને સમાજ બહાર કરી દેવામાં આવ્યા છે. આ વિષયને લઈને વાતચીત કરવી છે, કારણ કે એક ડીજે વગાડવા નિયમનો જે ઉલ્લંઘન કરવામાં આવ્યું, એક વર્ષ માટે સમાજની બહાર તેમનો બહિષ્કાર કરવામાં આવ્યો છે. તેમના ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો કોઈને જવાનું નહીં એવી પણ વાત કરવામાં આવી છે.
બિલકુલ હંસિની, કારણ કે આમ જોવા જઈએ તો આપણે જો સંવિધાનને માનતા હોઈએ ને તો કદાચ સંવિધાન સૌથી ઉપર છે સમાજ કરતા પણ.
હમ હમ
પણ સંવિધાનમાં કોણ, કેટલા લોકો વિશ્વાસ રાખે છે? દરેક લોકો પોતાના સમાજની વાત કરે છે, સમાજના બંધારણની વાત કરે, પણ સંવિધાનની વાત નથી કરતા.
હમ હમ
જો સંવિધાનની વાત કરતા હોત તો આ બબાલ જ ના થઈ હોત.
બિલકુલ.
આ સૌથી મોટી વાત છે, કારણ કે સમાજ જે છે એ જાતિવાદી વાત કરી રહ્યું છે, જ્યારે સંવિધાન છે એ આ બધાથી ઉપર છે, વ્યક્તિની વાત કરી રહ્યું છે, વ્યક્તિના પોતાના હકની વાત કરી રહ્યું છે, જે આપણે ત્યાં નથી.
હમ હમ
અને બીજી વસ્તુ રહી કે કારણ કે ઠાકોર સમાજે સોળ નિયમ બનાવ્યા છે અને આ સોળ નિયમની અંદર ઠાકોર સમાજને એવું લાગી રહ્યું છે કે ભાઈ અમારું આ બંધારણ છે, ખોટા ખર્ચા ટાળવા જોઈએ. સો ટકા સાચી વાત છે, ખોટા ખર્ચા ટાળવા જ જોઈએ.
હમ હમ
અને જે રીતે એમને એક ઉદાહરણ બેસાડવાનો પ્રયત્ન કર્યો ગબ્બર ઠાકોર થકી અને જે અર્જુન ઠાકોર છે એમના થકી.
અર્જુન ઠાકોર. હમ
પણ તમે જુઓ, ગઈકાલે બીજો પણ એક કેસ આવ્યો અને આ બીજો જે કેસ આવ્યો એ પણ ઠાકોર સમાજના જ આગેવાન છે.
બિલકુલ. હમ
આ એ વ્યક્તિ છે જે કદાચ ત્યાંના સરપંચ છે, એટલે ઠાકોર સમાજના બધા નિયમો બનાવવાનામાં, બંધારણ બનાવવામાં પણ સાથે જ રહ્યા હશે.
બિલકુલ.
અને તો હવે એમનું શું?
હમ
એમના વિરુદ્ધ કાર્યવાહી કરશે સમાજ?
હમ
સમાજ જ્યારે નાના માણસને બિચારો તકલીફમાં હોય ને, એટલે મને હું ઘણીવાર આવું કહું છું કે જ્યારે તમને ભૂખ લાગે ને તો સમાજ ખવડાવવા નથી આવતો.
હમ
તમે સમાજ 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 કરો છો, પણ ભૂખ લાગે ને તમારા ઘરમાં ખાવાનું નથી, તમે માંગી નથી શકતા, તો ક્યારે સમાજમાંથી કોઈ આવ્યું કે બેન તાર ઘરમાં જમવાનું છે કે નથી?
બિલકુલ.
ત્યારે કોઈ સમાજ નથી આવતો.
હમ
પણ હા, તમે તમે થોડા વ્યવસ્થિત છો અને તમે એટલા પણ વ્યવસ્થિત નથી અને સાવ ગરીબ પણ નથી, એટલે મધ્યમમાં છો, અને તમે જો થોડા પણ નિયમને આઘું પાછું કરી દો તો પછી તમે ગુનેગાર બની જાઓ છો.
હમ
કારણ કે માની લો કે આ જ નિયમો જે છે એ સમાજના જે એવા પ્રતિષ્ઠિત લોકો છે એ લોકો દ્વારા તોડવામાં આવ્યું હોત તો શું કરે સમાજ?
હમ હમ બિલકુલ.
ત્યાં આગળ કંઈ કહેવા જાત કે ના, અમે એક વર્ષ સુધી તમારી સાથે નહીં બોલીએ કે એક વર્ષ અમે તમને.
હમ
સ્વરૂપજી ઠાકોર બહુ સારું કર્યું છે કે સ્વરૂપજી ઠાકોરે સમાજના નિયમને ફોલો કર્યા, ખૂબ સારી વાત છે.
હમ હમ
પણ ક્યાંક અમુક નિયમો છે, માન્યું તમે એને બંધન તરીકે રાખો, પણ એવું પણ ન કરો કે જે વ્યક્તિને પોતાના ઉપર જ વિશ્વાસ ઓછો કરી દે, પોતાના મૂલ્ય જે છે, પોતાના એક વ્યક્તિત્વ ઉપર સવાલ ઊભો કરી દે.
હમ
એને ગમ્યું છે, એને ડીજે રાખવું હતું તો રાખ્યું, પણ હા, તમે એના માટે એવું કહી શકો કે ભાઈ સમાજમાં અન્ય લોકો ના કરે, એનું ચોક્કસથી ધ્યાન રાખવું જોઈએ.
હમ બિલકુલ. એટલે મેં અત્યાર સુધી જેટલા પણ ઠાકોર સમાજના આગેવાનોની સાથે વાતચીત કરી છે એ લોકોને મેં એક જ સવાલ પૂછ્યો છે ગોપીબેન, કે ડીજે વગાડવું, કારણ કે દરેકના ઘરમાં પ્રસંગ આવતા હોય છે, મારું ઘર હોય, કોઈ બીજાનું ઘર હોય, ત્યારે ડીજે વગાડવું એ કે એ લોકોની પોતાની અંગત પસંદ છે.
હમ
ઘણા લોકો ખુશીની પલમાં ડીજે વગાડતા હોય છે, નાચગાન માટે પણ ક્યાંક મજા કરવા માટે એવું સાદા શબ્દમાં કહી શકીએ, અને એના ઉપર પ્રતિબંધ આવ્યો છે. ડીજે સાથે સંકળાયેલા લોકોની રોજગારીને લઈને પણ વિક્રમ ઠાકોર સહિત ઘણા બધા લોકો મેદાને આવ્યા હતા કે અમારી રોજીરોટી છીનવાઈ ગઈ છે, આવું ન કરવામાં આવે, કદાચ આની અંદર ફેરફાર લાવી શકાય છે, એવી પણ વાત તે લોકો દ્વારા કરવામાં આવી છે.
વિક્રમ ઠાકોર, બિલકુલ બિલકુલ. જો હંસીની, અહીંયા આગળ વાત સૌથી મહત્વની એ થઈ જાય છે કે ડીજે આવ્યો તો તકલીફ છે, પણ તમે ગરબા નાઇટ કરી તો તકલીફ નથી.
હમ હમ
હવે બીજી સૌથી ઠાકોર સમાજના ઘણા એવા આગેવાનો સાથે મારી વાત થઈ, એ લોકોનું એવું કહેવું છે કે ડીજેમાં જે ગીત વગાડવામાં આવે છે એ ગીતની અંદર અશ્લીલતા ભયંકર હોય છે અને એના કારણે આની સાથે તકલીફ છે.
હમ હમ
કારણ કે જ્યારે લગ્ન પ્રસંગ હોય ત્યારે દીકરી, નાની દીકરી પણ હોય ને મોટી દીકરી પણ હોય ને બધા જ હોય છે, માતા પણ હોય ને પત્ની પણ હોય, તો કે કે એ એ જે શબ્દો હોય છે, એ ગીતો સાથેના જે ડીજે વગાડતો હોય છે એ બધાથી તકલીફ થાય છે, એટલા માટે ડીજે ઉપર બેન વધારે જરૂરી હતો.
બિલકુલ. હમ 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 હમ
તમે સાદા ગરબા કરવા છે તો મ્યુઝિક સિસ્ટમ લગાવો, મોટું સ્પીકર લગાવો અને સાદા ગરબા કરો, એની સાથે વાંધો નથી.
હમ
આવું ઠાકોર સમાજના ઘણા બધા નેતાઓ બોલ્યા. પણ સવાલ એ આવી રહ્યો છે કે ચલો ડીજે વગાડ્યું તો તમે એ કહો ને કે આવા અશ્લીલ ગીતો ના વગાડવા જોઈએ.
બિલકુલ. હમ હમ
તમે ડીજેમાં ગીતો પર મર્યાદા મૂકી દો ને કે ગીતમાં આટલા જ ગીત વાગશે.
હમ હમ
કોઈને કરવું છે, જેની કેપેસિટી છે, જે પહોંચી શકે છે. કારણ કે આમ તો કેવું થાય છે કે ઘણી બધી વખતે માતા પિતા પોતે થોડા ખેંચાતા હોય છે, પણ આપો તમે એને સ્વેચ્છાએ કે માતા પિતાએ ખેંચાવાનું નહીં, જેને કરવું છે એ કરે, નહીં કરવું હોય નહીં કરે.
બિલકુલ. હા. હમ હમ
ક્યાંય યુવાનો કે દીકરી કે દીકરો એના ઉપર વધારે પ્રેશર ના આપે માતા પિતા ઉપર, તો મને નથી લાગતું કે આવી સમસ્યાઓ ઊભી થાય. હા, આ એક ઇન્ડિવિજ્યુઅલી મારા પોતાના મંતવ્ય છે અને હું એ વિચારું છું કે એમાં એવું ન હોવું જોઈએ.
બિલકુલ. હા.
પણ હા, સમાજ છે, સમાજનું બંધારણ બન્યું છે, સમાજના બંધારણને લોકો ફોલો કરી રહ્યા છે, પણ એટલું સ્પષ્ટ છે અને એવું સ્પષ્ટ રીતે પણ હું માનું છું કે કમસે કમ સમાજે ડીજે વગાડ્યું એ કોઈ ગુનો નથી.
હમ હમ.
એના માટેનું એક વર્ષ માટે તમે સમાજની બહાર કરી દો કોઈ વ્યક્તિને, અને એવા વ્યક્તિને કે જે વ્યક્તિને એમ કહેવામાં આવે કે એને કોઈએ બોલાવવાનું નહીં, એનો સોશિયલ બાયકોટ કરવામાં આવે, કારણ કે પોતે ગબ્બર ઠાકોર પોતે એક ડીજે વાળો છે અને એનું પોતાનો રોજગાર એમાં બંધ થઈ જાય અને એની અસર એની ફાઇનાન્શિયલ કન્ડિશન ઉપર સૌથી વધારે થશે.
બિલકુલ. હમ
શું સમાજના લોકો જશે એને જમાડવા?
હમ
એના છોકરા ભૂખ્યા હશે તો?
બિલકુલ.
એટલે આ બધું જ વિચારવું જોઈએ.
એટલે જે રીતે આપણે આજે વાત કરી, Jayraj Ahirને ખરેખર જેલની અંદર કોઈ વીઆઈપી સુવિધા મળી છે કે કેમ, તેની સાથે હવે Ahir sena મેદાને આવી છે પરષોત્તમ સોલંકીના નિવેદનને લઈને, તેની સાથે ઠાકોર સમાજનું જે બંધારણ બન્યું છે એને લઈને જે છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓ ચાલી રહી છે, તમારું શું માનવું છે આ દરેક વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.